નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે હું લઈને આવ્યો છું મલાઈ પેંડા. લોકલ શોપમાંથી ખરીદેલા છે આ મલાઈ પેંડા. તો આજે આપણે એનું રિવ્યૂ કરીશું. તો ચલો શરૂ કરીએ. તો બોક્સની ઓવરવ્યૂથી વાત કરીએ તો આ કસ્ટમ મેડ આ લોકોનો બોક્સ છે. એ લોકોએ પોતે બનાવડાવ્યો છે, કારણ કે આ લોકોની ખૂબ મોટી શોપ છે એટલા માટે. તો આ પ્રમાણે એક સાદું બોક્સ છે અને એની અંદર છે પેંડા. ચાલો ઓપન કરીને જોઈએ. તો આ પેંડા મેં પ્રસાદ તરીકે ચડાવ્યા હતા, તો આ એટલા માટે આ પ્રમાણે છે. તો એટલે પહેલેથી ઓપન છે. તો આ પાવ કિલો પેંડા છે. આની પ્રાઇસિંગ છે એકસો વીસ રૂપિયા. તમે લુક જોઈ શકો છો, ક્લોઝ લુક પણ જોઈ શકો છો. તો ચાલો આપણે હવે એને ટેસ્ટ કરી જોઈએ. તો આ પ્રમાણેનું છે ક્લોઝ લુક, સ્ક્વેર સ્ક્વેર પ્રમાણેના આકાર આપવામાં આવે છે. દેખાવમાં તો ખૂબ જ સરસ છે. ક્લોઝ લુકમાં જોઈ શકો છો, ખૂબ જ સરસ છે, ડિલિશિયસ છે. ચલો ટેસ્ટ કરી જોઈએ. મેં ટેસ્ટ કર્યો. આ મલાઈ પેંડા છે. ટેસ્ટમાં તો ખૂબ જ ડિલિશિયસ છે. પ્રસાદ છે તો એમ પણ ટેસ્ટી હશે. ટેસ્ટમાં ખૂબ જ ડિલિશિયસ છે, લોકલ છે અને ફ્રેશ છે. તો ફ્રેશ હંમેશા ડિલિશિયસ હોય છે. મલાઈનો આમાં ટેસ્ટ આવે છે અને લિક્વિડ ટાઈપના છે, લિક્વિડ લિક્વિડ ટાઈપના ટાઈપના છે. એ ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ ટ્રાય કરજો. હું મુંબઈમાં રહું છું, તો મુંબઈમાં આ પ્રમાણેના મળે છે. આની પ્રાઇસિંગ છે એકસો વીસ રૂપિયા, અડધો કિલોના એકસો વીસ રૂપિયા. તો આ પ્રમાણેના પેંડા છે. તો તમને આ રિવ્યૂ કેવો લાગ્યો મને જરા જણાવજો. તમે મુંબઈમાં હો તો મુંબઈ સાઈડ મુંબઈ સાઈડ આવવાના હો તો જરૂર ટ્રાય કરજો મુંબઈના મલાઈ પેંડા અને મને તમારો ઓપિનિયન જરૂર જણાવજો. આગળ કયા વિડીયોમાં તમને કયા પ્રોડક્ટ જોઈએ છે એ પણ જણાવજો. ધન્યવાદ.